તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો કે નથી મજામાં? મને નથી ખબર તમે લોકો કેવા છો, પણ જેવા પણ છો તમે સારા છો, સારા છો પણ મારા છો, તમે મારા છો, મારા છો, મારા.
અરે કહેના ક્યા ચાહતે?
તો જો અમે આ બધા રોલા સોલા વાળા ગીતો સાંભળતા હતા. હેર ખેંચી લીધી લકીર વટીને આય બતાય તો માનું, કાચા પગે ના આવ તો પલટાઈ જાય તારું ભવનું ફોન, એવું બધું અમે ગાતા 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 આયા. પણ મજા આવી. અહીંયા એક કામથી આવ્યા છે, કામ પતાવીને હમણાં જઈશું Garba માટે. જો આપણે તૈયાર થઈ ગયા છે. આજે આપણે આવું કંઈક પહેર્યું છે, કુર્તો બુર્તો, આ નીચે વ્હાઈટ કલરનું, અને ઓણે તો પાછું આ કાળું ને કાળું ચડાવ્યું, કારણ કે આને ફોટા નતા પાડ્યા એટલે ફરી આજે આને આ ચડાવ્યું છે. અને આજે છે ડે નાઇન, એટલે કે માતાજીનું નવમું નોરતું. બસ હવે માતાજીના Norta પતવા આવ્યા છે ને આટલા દિવસ આપણે બહુ આનંદ કર્યો, બહુ જલસા કર્યા, બહુ મોજ કરી. કારણ કે આ વર્ષ, મતલબ આ વર્ષની નવરાત્રી આપણે આપણા જીવન સાથી જોડે રમ્યા છે, જેના જોડે મારે હવે આખી જિંદગી એના જોડે જ રમવાનું છે. તો આપણે એના જોડે રમ્યા છે. હસે મારો હાથ, સાચી વાત છે મારી. હું આજે સાચું કહું તો આ લોકોને ખોટું લાગે છે.
ક્યાં છે?
તો આપણે રમી લઈએ, મોજ કરી લઈએ. અને સિમુને લોકો તૈયાર થઈ ગયા છે અને ફોન આવી ગયો છે, તો હવે આપણે Simu જોડે જઈશું, એમનો ફોન બોન બધા જઈશું. બધી અમે લોકો એક દયાવનમાં આજે જવાનું છે, દયાવનમાં જઈશું, પછી ત્યાં કરશું એન્જોય. તો ચલો મળીએ. હું આવું બે મિનિટ જઈ, બે મિનિટ જઈને આવું, મોઢું ધોઈને આવું ને.
ભાભી આજ તો પિંકી પિંકી થઈ ગયા. બહુ મોડું કર્યું ભાભી તમે.
અમે બોલતા ના, અમે અડધો કલાક ના બેઠા છે આવા નવા.
એ અગિયાર વગાડ્યા. સાચું ડબુ
હા, તો આજે વેલા તૈયાર થયા. સાત વાગ્યાના તૈયાર થઈને બેઠા તમે લોકો.
બસ જોયું, પહેલા જ જુઠ્ઠું બોલ દીધું.
તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે પાછા. ચલો એવું કહી દે, ચલો કહી દે. ઢબુ ઢબુ આવડે શ્રીષા. તો હવે અમે નીકળીએ છે. અગિયાર વાગી ગયા છે, ખબર નહીં ક્યારે પહોંચીશું. તો મળીએ થોડી વાર રહીને.
થોડીક વાર રહીને મળીએ, પહોંચી જઈએ પછી.
મારે આજે ગાડી નહીં ચલાવવાની, મારા પગ થાય છે વાઇબ્રેટ. રાત ખબર નહીં કેવી નીકળશે, કાલ જેવી ના નીકળે તો સારું છે. તો મળીએ થોડી વાર રહીને. ટાટા.
ના રાહુલભાઈ તો
હેલો ગાઈસ, અમે આવી ગયા છે. આ જો કાનનો કાનનો ભોલ્યો માર ખાય.
બાપા જીજાજી તમે વ્લોગ જુઓ તો આને બાબા તમારી જોડે લઈને આવજો. હા ને હસીનું, હા ને ભાભી કહેજો તમે.
હા, તો ભોલ્યો ભોલ્યો ક્યારનો શ્રીષાનો માર ખાય, કેમ કે
જો ભાભી.
બોલવાની તાકાત નહીં એટલે હું કઈ બોલતી નહીં. આ લોકો કઈ બોલે અને બ્લોગ વધારે તો ખરા, બાકી મારામાં તાકાત નહીં બોલવાની. બોલો,
શું?
આજે આખા બ્લોગમાં આ બોલશે.
આજે આખા બ્લોગમાં તમે બોલો, કેમ કે મારામાં બોલવાની તાકાત નહીં, મારી કેપેસિટી બોલવાની.
અરે હું શું બોલું આખું?
કાલનું પોસ્ટર જોયું તમે બ્લોગનું?
હા, કાલે આજે જોયું મેં હો. મસ્ત હતો, મસ્ત હતો vlog.
મસ્ત બને.
તો બોલવાની તાકાત નહીં, પણ મેં થશે એટલું બોલીશ.
હા,
આ લોકો તો કઈ બોલતા નહીં.
તો કેપેસિટી ડાઉન થઈ ગઈ છે. અહીંયા ચાલી ચાલીને જવાનું કેટલું દૂર છે.
એક તો જો કેટલું બધું ચાલીને જવાનું છે આજે. ગાડી અહીં જો આ કેટલી બધી જગ્યા જ જગ્યા હતી, અહીં ગાડી મૂકવાની જગ્યા હતી, તો બી અમને લલ્લુ બનાયા છે કે અંદર ગાડી બહુ કીચડ છે, ફસાઈ જશે. બટ અહીં આટલી બધી જગ્યા હતી, મૂકી દેતા અમે કશે બી.
ઓ, અહીંયા વીઆઈપી પાર્કિંગ છે.
તો આપણે જોઈએ આજનો ડે કેવો જાય છે. મારાથી બોલાતું નહીં,
તબિયત ડાઉન.
કેમ કે તમે ડાઉનની બી ડાઉન છે. તો જોઈએ આજનો ડે કેવો નીકળે છે.
આ પબ્લિક ફૂલ છે.
સારો નીકળે તો સારું છે, કેમ કે પબ્લિક બહુ છે.
હમ ફૂલ છે, ફૂલ ફૂલ
કેમ કે બે દિવસ બ્રેક વાગી હતી,
ફૂલમ ફૂલમ પબ્લિક પબ્લિક તો છે.
તો આપણે લોકો આગળ મારી પાછળ
આજે બે વાગે લગી અંદરથી બહાર નહીં.
બે દિવસ બ્રેક વાગી હતી એટલે પ્રોબ્લેમ રહેવાની. તો મળીએ થોડી વાર રહીને.
ત્યાં પચાસ સો રૂપિયા વીસ.
મફત તો પાસ હે ભાભી.
જૈના રાજમાં મફત નો કઈ સાઈડ
મને વાંધો ને
એ સાઈડ એક નહીં, મને નહીં નહીં.
ये रिश्ता
વાહ, જો ઢબુ બાંધશો. વાહ, આ કઈ રાખડી બાંધો ભાભી?
ये रिश्ता क्या कहलाता है?
એ અને રાખડી કઈ બાંધો છો?
ભાભી રાખ નણંદ રાખડી, નણંદ રાખડી.
તો એમ કહું
તો બધાના ફાઇનલી પાસ થઈ ગયા છે.
માની આંખ જો મારે તો ઘડિયાળ આવી ગઈ.
નામ શું છે ખબર છે?
દાંડિયા ધમાલ.
હા, દયાવાન. એ તો એનું નામ છે, પણ ફાર્મનું નામ દયાવાન. દયાવાન તો દયાવાન નો મિનિંગ બધાને ફ્રીમાં આપવું પડે.
દયા આવે એટલે ફ્રીમાં આલવી.
મીન્સ દયાવાન, તો દયાવાન કોને કહે છે? બધું મીન્સ મફતના ભાવે ફ્રીમાં ખાઓ તમે, એવું કેવું. પણ અહીં તો અમારી પાસે પાસના પૈસા લે છે, આવું થોડી ચાલે.
હવે આપણે દંગો કરી.
હવે આની પર ઓબ્જેક્શન ઉઠશે કે નામ છે દયા, બટ એની પર ઉઠાવે છે કે
આ બધા અમારે અહીંયા ઉભા હે. ઓય! ઊંઘ આવે ભાભી? ઊંઘ આવે?
ના લેશો તું
ઊંઘ આવે?
ઊંઘ નહીં
ઊંઘ આવે, ઊંઘ આવે,
આ છે ને આજે
ઊંઘ આવે તો તમે એક કામ કરો, ઘરે જાઓ. ચલો ભાભી આવજો. ઓ ભાભી આવજો, ટાટા કહી દો, ટાટા આવજો, બાય બાય. ભાભી એક વાર, એક વાર, એક વાર.
તૈયારી કરી લીધી છે, કેમ કે અમે કેટલા અમે કેટલા બ્લોકમાં
ઝઘડવાની પ્રેક્ટિસ કરી રહી.
જીજાજી લગન કરાય કે ના કરાય?
ના કરાય,
શું કીધું?
ના કરાય.
ના કરાય
અરે દેવા, યે ગડબડ હે બાપ. એક્સપિરિયન્સ
હું એટલે જ ના,
પણ મારે સગાઈ કરવાની है.
પણ સાંભળો ભાભી, હું એટલે જ લગન નહીં કરવાનો.
આપકી શાદી હો ગઈ ને? શાદી કરાય યા ના કરાય?
થઈ ગઈ ના
વિચારો, ના કરાય ને? ના કરાય, ના કરાય,
ના ના.
ના ના કરાય.
બરબાદી હે.
શાદી બરબાદી હે, બરબાદી.
અને આ વ્લોગ રાહુલભાઈ જોવા જોઈએ.
હવે આ વ્લોગ રાહુલભાઈ જોશે એટલે આમનું તો આઈ બન્યું છે,
મુઝે અપને ઘર જાના હૈ. હા હા, હું કહી દઉં અભી હાલે મસ્ત આવી બની.
આમનું આઈ બન્યું છે.
તો કઈ નહીં, આજે ઘરે જઈને આપણે રિસર્ચ લઈ
ના, હું તો જે જે લગન વાળા છે બધા રિવ્યુ લખે. ચલો આપણે જેટલા લગન વાળા ને બધાના
કાકા કાકી, કાકા કાકી ને લ્યો.
ચલો પેલા આમને લઈ લીધો, આમને લઈ લીધો.
ના કાકા કાકી તો બહુ બહુ ડેન્જર જ છે.
અરે આપણે પેલા ઘરે કાકા કાકી ને, આપણે ઘરે કાકા કાકી ને લઈ લઈએ.
મમ્મી પપ્પા
કાકા, ઓ કાકા,
હા, મમ્મી પપ્પા
કાકાનો વિચાર.
જો અમે બધાને પૂછ્યું, પૂછીશ.
હું પૂછું છું કાકા,
હા, તું
મેરેજ કરાય કે ના કરાય?
લગન કરાય કે ના કરાય?
મેરેજ કરાય કે ના કરાય?
કરાય કરાય કરાય.
દિલથી કેજો, માની સોગન, ખોટું ના બોલતા. કોક આવો માની, ઉભા રહો, ઉભા રહો, માની મારી સોગન થઈ કે લગન કરાય?
હા હા, હવે કાકી ને પૂછો, હવે કાકી નો. હા, આ વીકમાં કે
દેખાય છે. જો આના લગન થઈ ગયા, એક ના પાડી, જીજાજીએ ના પાડી કે લગન ના કરાય.
હવે હવે કાકી ને પૂછો.
હવે અંજલિ ને, અંજલિ લગન કરાય ના કરાય?
મને મજા આવે.
બરોબર,
ના કરાય, કરાય.
લગન કરાય કે ના કરાય?
લગન જેટલી મજા કે ભાઈ
ના આટલા તમે વિચારો, અમારે બે આટલા લોકોમાંથી એક કાકાએ કીધું કઈ કોઈ ના
હા, કાકાએ તો વીકમાં કીધું.
તો આ ઓલી કહેવત છે ને કે લાડુ ખાઈએ તો બી અને ના ખાઈએ તો બી પસ્તાવો, તો ખાઈને પસ્તાવો વધારે લાગુ પડે, તો આપણે ખાઈને પસ્તાઈશ.
કીધું લગે પસ્તાવ લાડુ કોઈ પસ્તાવાનું એવું કરો.
તમારે ખાવો છે?
ચલો આવો.
ખબર નથી ખાવો છે?
પછી
હા,
ચાલો.
એવું કરીએ.
ખાવા પડે લગન.
હા, હવે કે હવે કે ખાવો પડે લગનનો લાભ ખાવાનો જોઈને.
અરે પણ ખાવાના જોઈને ને.
હવે આપણે રાહુલભાઈ ને રાહુલભાઈ ફોન કરીએ.
તો અમે બી લાડવો ખાઈશું. હવે એક લાડવો ખબર નહીં સક્સેસ જાય છે કે નહીં, તો તમે જોજો.
રેવા દે એક મિનિટ.
આ આ બ્લોગ નો ટોપિક રહેશે મેરેજ કરવું કે ના કરવું. તમે કમેન્ટમાં જરૂરથી કહેજો પોતપોતાનું ડિસિઝન કે મેરેજ કરાય કે ના.
કરાય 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 કરાય, કેમ ના કરાય?
આ તો હમણાં બધું જ કહેશે, કેમ કે વ્લોગ મમ્મી પપ્પા જોવાના છે. તું આંખો શેની કાઢો?
કરાય
એ આંખો કાઢે એટલે સમજી જજો એ એમના
ભાભી.
ક્યાં જાઓ ભાભી?
ને મળવા
સાચું બોલો ને.
કોઈ
કોઈ મળવા નહીં જાય, જો આગળ જઈ જાય એને મળવા જશે.
એ તો મારી રાત નહીં જોતા, જાય છે તે ભાગ ભાગ જ કરે છે.
આ વીઆઈપી એન્ટ્રી કરે એમ ને?
પછી કે ઝઘડો કરે તો ઝઘડો ના કરો તો એમને આરતી ઉતારું.
આરતી હા ઉતારે ને, સવાર સાત વાગે ઉતારે. અને આરતી નામ તો સારું. તો અમે ક્યાં જઈએ ભાભી?
બહાર
કેમ?
બહુ કંટાળો આવે, તબિયત નહીં સારી ને
બરાબર.
અને વરસાદ પડ્યો ને એ લીધે બધે લીલું લીલું થઈ ગયું છે, કીચડ જેવું છે, એટલે મન નહીં રમવા.
બહાર આવેલો.
ચાલુ આઈને ડાયરેક્ટ ઇતરાવાનું ચાલુ કરી દે. શું કરી દે ભાભી?
ખબર નહીં આવે છે શું લે આ બ્લોગમાં,
હમ ભાઈ અમારા બ્લોગમાં નહીં આવવાનું ને, નહીં આવવાનું ને ભાભી?
કોઈ જતું નહીં.
એ જો છે સાંભળે ભાભી.
કાર્તિક અંદર.
તો આજે છે દશેરા, સેના દશેરા. હવે હા બાર વાગી ગયા, હવે દશેરા ચાલુ થઈ ગયા. તો બધાને મારા તરફથી દશેરાની શુભકામનાઓ. અને બધા પોતપોતાના રાવણને હરગાઈ નાખ. અત્યારે તો માણસ બધા રાવણ થઈ ગયા છે, બીજું કઈ નહીં.
પહેલા તો રાવણ બારવાનું બંધ કરો, પેલા પોતાની અંદર જે રાવણ પાલીને બેઠા છે ને એને બાળો.
વાહ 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 વાહ, એવું મૂકવું પડશે મારે આમાં, કેમ કે એને જે શાયરી બોલી છે ને બોસ, અનબિલીવેબલ. મને તો બહુ ઇંગ્લિશ હે નહીં.
અનબિલીવેબલ.
હા, બિલી બી બી બિલી શું બિલી બિલીબલ અનબિલી બલીબલ.
તમે તો ભૂલ, તમને મને બી ભૂલા ના, અનબિલીવેબલ, બિલીવેબલ.
તો કોઈ નહીં, મારી ગાડી છે ક્યાંથી અમે ચાલીને આમ આયા. હવે અમે મારી શિફ્ટ લેવા જઈશું, શિફ્ટ પછી જઈશું.
તો હવે એ લેવા ખાલી થઈ જશે.
હા, હું જ લેવા જવું પડશે ને, બીજું તો કોઈ નહીં, કેમ કે મેં જ એક ઠેકો લીધો ચાલવાનો, એટલે કોઈ વાંધો નહીં.
હારું મેં આવ્યું ને જોડે.
તું બેસી જાય અહીંયા, હું ગાડી લઈને આવું. હેર બોલ્યા ના, તું ઉભો રે આ લોકો જોડે, હું ગાડી લે ના.
ના, અરે હું એકલો બધું લંબાઈ લઈશ. ના પાડી ને લે. જો બોલ્યો કેવો કન્ફ્યુઝ થઈ જાય. મૂકો નહીં આવવાનું, ઓલી કે આવવાનું, મૂકો નહીં આવવાનું, ઓલી કે આવવાનું. શું કેવું બોલે, તારે શું કરવાનું?
મારે કશું નહીં ગયું બાપા,
પણ આજે ગમે તે કહો, આજે બધા કરતા મસ્ત લાગતો હોય ને તો બોલ્યો. તમે આજે ભોલિયાનું ટુડે નું ઓટીટી રહ્યો.
ભગવાન નો માણસ.
ઓટીટી એટલે કે ઓલું આઉટફિટ એવું કંઈક આવે.
Outfit of the day.
હા, આઉટફિટ ઓફ the day ની બેન ને. એટલે તમે બધા Garba બરબા આજે રમી લીધા હે. બોલ્યા ગરબાની ક્લિપ બ્લિપ લીધી કે નહીં? રમતા લીધી? એટલે એકાદી નાખવા થાય ને કે આમ રમ્યા. તો આજે નવ દિવસના મારા નવ દિવસના આઠ વ્લોગ આયા છે. કેટલા? આઠ. કેમ કે એક દિવસ આ મેઘરાજા મારાથી ગુસ્સે હતા એટલે પૂરા બ્લોગ નહીં આયા. હા, હજુ કાલનો બ્લોગ આવશે ને, કેમ કે બધી જગ્યાએ દસ નવરાત્રી એવું કંઈક છે, તો કાલે પણ રમવા જઈશું એટલે નવ નવરાત્રી થઈ ગઈ. હવે ખબર નહીં કે દશેરા ક્યારે બનાવવાના, કાલે બનાવવાના કે પરમ દિવસ બનાવવાના, કોઈ ખબર નહીં પડતી. જ્યારે બનાવે બનાવી લઈશું, બીજું શું. આપણે ક્યાં રાવણ બારવા જવું છે, આપણે રાવણ જેવું બનવાનું છે, રાવણ બારવાનું કોઈ જરૂર નહીં. શું કેવું બોલ્યા?
મારા કશું નહીં ગયું બાપા, હું તો
શું કેવું બોલ્યા બોલ?
આપણે ભગવાનના માણસ થઈ ગયા, બધું મૂકી દીધું.
કોઈ ભગવાનનો માણસ નહીં, આ આ રાક્ષસ છે. ઓલું છે ને, કયો તો ભૂમિ ભાતી પકવે એવા બધે નહીં પાકતા. તો આજે ધરતી પર પાકે એવા બધે ના પાક, અને અમુક ભૂમિ ઉપર અમુક એવા ભૂમા પાકતા હોય, બધી ભૂમિ ઉપર બધા ભૂમા નો પાકે. સમજાય એને વંદન, બાકી અભિનંદન.
અભિનંદન.
સમજ્યા તમે? પકાવો પોતપોતાને, એવી એવી ભૂમિએ પકાવો ને કોમ બધું.
બસ હવે આપણી ગાડી આવી ગઈ.
હવે આ મારી ગાડી આવી ગઈ. પેલા હું તમને આમ ચારે બાજુથી રોટેશન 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 બતાવી દઉં. શેખ, તમે વિચાર્યું હું કેટલો ચાલીને આવ્યો, અને તમે જોયું કેટલી મિનિટ થઈ કે હું ચાલીને આવ્યો.
એ એ ફોટો પાડી આપણે.
હવે ભોલિયાને ફોટો પાડવો છે, એટલે બે મિનિટ ઉભા રહો, હું ભોલિયાને ફોટો પાડી લઉં, પછી આપણે કહીએ.
તો હેલો ગાઈસ, મેં આવી ગઈ છું પાછી.
પાછી આઈ જા તો પાછી જતી રે.
તો હવે અમે જઈએ છીએ ઘરે. ભૂખ લાગી છે પણ.
હા, નહીં ખાવું, ઘેર છીએ સીધે
કેમ નહીં લઈ જવી? ના પાડે છે.
નહીં જવું,
કેમ?
બસ એમ જ.
તો મને લાગી છે ભૂખ, પણ અમને મન નહીં લઈ જવી તો કઈ નહીં.
કેમ કે સિમુની તબિયત ખરાબ છે, એને ખાવા છે મોમોસ, એટલે આપણે એને મોમોસ ખવડાવવાના થતા નહીં, તબિયત ખરાબ છે તો આપણે જઈએ ઘરે.
તો આજે બી મારે ભૂખું ઊંઘી જવું પડશે.
હા, એવું કરો.
તો કઈ નહીં, આપણે મળીએ વ્લોગના
કેમ એન્ડ કરવો છે તારે?
એન્ડમાં.
કેમ તારે એન્ડ?
કેમ કે એટલી બધી બોલવાની,
હવે સીમુ, આપણે કાલે ક્યાં જઈશું? તો
કેમ કે મારી તાકાત નહીં પહેલાં જેટલું બોલવાની.
કાલે ક્યાં જઈશું?
તમે કહો તો અમે પ્લાનિંગ કરીએ છીએ કે અમે લાસ્ટ ડે ક્યાં મનાવીએ,
આબુ.
જોઈએ. આ તો આબુ છે, કઈ નહીં કઈ
આબુ જઈએ.
એના કરતા તમારે ધાબે આવતો રહે છે
નહીં. <laughs> બોલ્યો કે એના કરતા અમારા ધાબે આવી જજે. એ સાચી વાત.
તો પછી એક
આપણે
ત્યાં આપણે આખું બનાવી
કામ
એક કામ કરશું,
દે,
આબુ વાળું ફિલિંગ આવશે.
આ અમારા ઘરે જતા રહીશું.
તોય આબુ બનાવી દે.
અમારા ઘરમાં હોલ ખાલી છે, મારા ઘરમાં ત્યાં અમારા જો સ્પીકર છે,
અરે અહીંયા અહીંયા કુદેડી ખાય.
એ ના ના, ઉડાઈ દેશે તને.
એક સ્પીકર છે, એ સ્પીકર મૂકી દઈશું અને નોન સ્ટોપ ચાર કલાક Garba રમીશું.
ઓ ગમર ગમર. ઓહો, નોન સ્ટોપ.
એટલે અમને એવું લાગશે કે અમે નવરાત્રી રમ્યા.
હમણાં નવરાત્રી રમી
કેમ કે I think એવું લાગે છે આ નવરાત્રીમાં અમે સાલા રમ્યા જ નહીં, બસ તૈયાર થઈ થઈને ટાઈમ જ વેસ્ટ કર્યો છે.
રમ્યા ઓછું અને ફર્યા વધારે છે.
તો જોઈએ આપણે કાલે શું કરીએ છે.
હમ કાલે શું હવા તું શું કરીશ?
એટલીસ્ટ અમે કાલે એવી જગ્યાએ જઈશું કે અમે રમીશું,
તારે પાછું ફરાવા ત્યાં જ જવું પડશે.
અમે રમ્યા એવું લાગશે ને એવી જગ્યાએ જઈશું.
એટલે અમે પહેલા જ કીધું હતું કે પંચમાં બેહું તો કોઈ સવાલ ના કાપે, પણ તમારે એવું મારો સવાલ કાપવાની ઓલી હોય, એટલે હવે આપણે તારા લીધે એક કિલોમીટર ફરવું પડશે.
આ ભોલિયાને બોલે છે, ખબર નહીં ભોલિયાએ કંઈક રસ્તામાં ડખો કર્યો એ રસ્તો બતાવવામાં.
મેં પેલા જ કીધું હતું એને કે પંચમાં બેહું તો કોઈ સવાલ ના કાપે.
તો કઈ નહીં,
મારો સવાલ ભોલિયાએ કાપ્યો.
આપણે મળીએ થોડી વાર રહીને.
ક્યાં થોડી વાર રહીને મળવું હોય તારે? કોને મળવા જવું હોય? થોડી વાર લઈને મળીએ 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 કરીએ.
ખાવા જઈશું તો બતાવીશું, બાકી મળીએ વ્લોગના એન્ડમાં. ટાટા.
ના, એ કઈ ખાવા જવું.
આમને મન ખાવા જ નહીં લઈ જવી, જોજો.
હમ
એટલે નહીં બોલું કઈ. ટાટા.
હમ ટાટા. તો હેલો ગાઈસ, કેમ છો? તો આ તો અમારા નવમા દિવસનો બ્લોગ જે અત્યારે અહીં પૂરો થાય છે, બરોબર. એક બ્લોગ વચ્ચે મિસ થઈ ગયો મેં, જે મેં તમને આગળ કીધું. તો હવે હજુ અમે કાલે Garba રમવા જઈશું કદાચ, તો તમને બતાવીશું, બરોબર. આજનું તો અહીં પૂરું થાય છે બધું કાર્યક્રમ. જઈએ હવે કાલે Garba રમવા જઈએ છીએ કે નહીં જતા. આપણા નવ દિવસના બ્લોગ તો આવી ગયા છે.
એક દિવસ વરસાદને લીધે ગેપ વાગી ગયો છે.
એક દિવસ વરસાદના લીધે ગેપ લાગી ગયો, બાકી તો બધા બ્લોગ આવી ગયા.
તો અમને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હમ
અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.
અને આની પહેલાના પણ જે બ્લોગ તમે એકથી જે ભાગ ના જોવાય તો બધા ભાગ જોજો. બધા ભાગ જેમ જોશો એમ તમને મજા આવશે. એવું નહીં, થોડું થોડું બોરિંગ પણ થશે, શું નવી નવી શરૂઆત છે એટલે, પણ તમને આમ મજા આવશે એવું. તો જોતા રહો, સપોર્ટ કરતા રહો, આગળ મળીએ. હવે હા, અમારે આવશે બધા સગાઈના પાર્ટ, હમ એ યાદથી જોતા રહેજો બધા અને આમને આમ તમારો પ્રેમ આપતા રહેજો. જય માતાજી.
જય માતાજી.